D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના કલાલી ડિવાઇન ગેલેક્સી સોસાયટી પાસે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપુની મઢુલીના પ્રથમ પાટોત્સવ દિન નિમિત્તે આ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સહયોગ હાર્દિક પટેલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ગાયક ઇન્દ્રવદનભાઈ ગજ્જરના સુંદર કંઠે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વોર્ડ નંબર બારના પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય નિષેધ દેસાઈ, મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન્સ ઉપસ્થિત રહ્યા હતા. સુંદરકાંડની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી.
શુભ કાર્યેષુ સર્વદા વિઘ્ન બહુ ભેષજ રઘુનાથ જસુ સુની નર અરુ નારી. સંત બિરાજીએ કથા સુનહુ ઇતિહાસ તુમ સેવક રઘુનાથ. મહાદેવ જય જય હો સાધુ સંતો તમારી જય જય હો, હે સાધુ સંતો તમારી જય જય હો. ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. તમારા તો દુર્ઘટના ઘટી એટલે ચોપાઈ નીકળી જાય આગળ અને તમે રહી જાય પાછળ. અમારે થાય જ ઘણી વખત, એવું નહીં. અમે જો આમ જોવા જઈએ તો સત્ય કહો મોહિ જાન જમાઈ, સબને ઉદત નિજઈ નહીં જાના. જો જન ભરી તે વદન પસારા, કપિ બન સોરહ જો જન મુખ તે ભયઉ, તુરત પવન જસ જસ ગુણ સા બદન બડાવા, સત જો જન તે આનન કીના, બદન પૈસ પુનિ બાહિર આવા, મોહ સુરન જહી લાગી પઠાવા. રામ કાજ સબ કરી દહું, તુમ બલ બુદ્ધિ નિદાન. હે મંગલ ભવન અમૃત બિહારી, નિશ્ચર એક તે હિત મહુ રહો.
જીવ જંતુ જય ગગન મુરારી.
બાપા સીતારામ ચોક તરીકે જે આ જગ્યાનું ઉલ્લેખ થાય, ઓળખાણ છે, ત્યાં પરમ પૂજ્ય વંદનીય બાપા સીતારામની મઢુડી છે, જ્યાં ખાસા સિનિયર સિટીઝન લોકો એની પૂજાનું કારભાર સંભાળે છે અને એ જ લોકો દ્વારા આજે હાર્દિકભાઈના સહયોગથી અહીંયા બપોરે સત્યનારાયણ કથાની આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે સરસ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. જે સુંદરકાંડમાં અમને સૌને સહભાગી થવાનું આમંત્રણ મળ્યું એ બાબતે અમે આ સૌના આભારી છીએ.
આજ રોજ કલાલી ખાતે બાપા સીતારામની મઢુલી આવી છે. એક વર્ષ પૂર્ણ થતાં સુંદરકાંડનું આયોજન કરેલું છે. આજે પહેલા પાટોત્સવ નિમિત્તે બપોરે પાંચ કલાકે સત્યનારાયણ ભગવાનની કથા કરી અને રાત્રે આઠ કલાકે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલું છે. કલાલી વિસ્તારની અને આજુબાજુ બિલ છે, કલાલી છે, ગામ છે, દરેક વિસ્તારની દરેક સોસાયટીઓના દરેક લોકોને આમંત્રણ આપીને આજે સરસ મજાનો સુંદરકાંડ અહીં આગળ વક્તા શ્રી ઇન્દ્રવદનભાઈ ગજ્જરના મુખેથી સુંદરકાંડનું આયોજન કરેલ છે.
આજરોજ બાપા સીતારામની મઢી કલાલી ગામમાં ખાતે અહીં આગળ સુંદરકાંડનું સુંદર આયોજન થયું છે. બપોરે કથાનો કાર્યક્રમ હતો, અત્યારે સુંદરકાંડનો સરસ મજાનો કાર્યક્રમ છે. જ્યારે પૂરો વિશ્વ આજે ભક્તિમય થઈ રહ્યું છે અને પૂરો દેશ આજે જ્યારે ભક્તિમય અને શ્રી રામમય થઈ રહ્યો છે, ત્યારે આજે આજના દિવસે એક વર્ષ પૂર્ણ થતાં બાપા સીતારામની મઢી આગળ સુંદરકાંડનો સરસ મજાનો કાર્યક્રમ અમારા મહામંત્રી હાર્દિકભાઈ અને એમની જોડેની સિનિયર સિટીઝનની ટીમ, અમારા પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ અને અમારી આખી સંગઠનની ટીમ સાથે અહીં આગળ સરસ મજાનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા સિનિયર સિટીઝન દરેક લોકોને હું આવકારું છું અને આજના દિવસે ભક્તિમય થઈને બાપા સીતારામને જય જયકાર કરું છું. બાપા સીતારામની જય, જય શ્રી રામ, ભારત માતા કી જય.